તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, સવાર પડી ગઈ છે પણ વાતાવરણમાં તો કોઈ ફેરફાર છે જ નહીં. શિકાર જેટલા દાડા સુધી વરસાદ આવશે ને એને તો કોઈ ગેરંટી જ નહીં. બોલો, જોજો ખાલી હજુ વાદળ જ છે અને સવાર સવારમાં તો એટલો વાયરો હોય ને, અને માસ્ક લગાવીને ફરે. બોલો, ગામમાંથી આવ્યો ને એવો માસ્ક લગાવીને ફરે રહ્યો. હજુ કાઢ્યું માસ્ક કાઢતો નહીં, જેમ કે સોણ નાખવાનું હોય તો એ માસ્ક કાઢતો નહીં. અને આ તો ઠરી ગયા છે. બોલો, હોના નીકળ્યા કોથળો ઓઢાડ નાખ, ઠરી જા. નીકળ્યા કોથળો ઓઢાડ, પેલું પાડી નાખ, ઠરી જા. હા, જો માસ્ક લગાવીને હવે હાવેણો પકડ્યો હાથમાં. હાવેણો છે ને સાફ સફાઈ કેજરીવાલ આમ આદમી પાર્ટી આવ્યો. ગાઈસ, પહેલાં આપણે કોથળો ઉઠાડી દઈએ પાડીને, જેમ કે ઠરી જાય. ઠરી ચો કોથળો લાવી કોથળો. એટલે અત્યારે અત્યારે મસાલો પકડી દીધો હાથમાં. હવાર હવારમાં મસાલો પકડી લીધો હાથમાં. વ્યસનવાળા છોકરા રે ને, વ્યસનથી ના ચૂકે. પેલો જગુડો હવા હવા જો ઉઠીને ફોન પકડી અને ડાયરેક્ટ મસાલો બનાવવાનું ચાલુ કર્યું. શું માણસો પડે હવે આ માણસની સિસ્ટમ. ઓકે, તો કમ્પ્લીટ ઓઢ નાખ્યું છે. દોયડું હવે ચોઈ લાગુ મારે, એ તો વાંધો નહીં, ખાલી મેલ દે ઉપર. તો ગાઈસ ને આ પડદો બધો પડશે, વાયરો ના અડે એના માટે. આ પડદો હવે બચ્યું એટલે જે ઠંડો ઠંડો વાયરો આવે ને એ વાયરો ના આવે. તો ગાઈસ ને જો ભેંસો પાવાનું બાકી છે, ભેંસો પાઈ નહીં. વાદળ થોડો હતો ને એટલે પોણી અમે શું હવાર નહીં પીતા, આખા દાડાનો એક જ ટાઈમ પાવું પડે, કેમ કે વાદળાને લીધે નહીં પીતા. આમ તો બે બે ટાઈમ પાવતા, પણ હવે એક જ ટાઈમ પાવો પડે. આ ચારાનો જ પાવાનો, કેમ કે અમારે પેલી ભેંસ છે ને, એ ભેંસને તો અમે સવારે પાઈ દઈએ હે અને સવારે પીએ લઈ રે, પણ આરે ને આ એક નહીં પીતા સવારમાં. તો અત્યારે હવે ભેંસો પાવશું પહેલાં. અને ગાઈસ, દહીણું કરવા માટે છે ને કઉ તપાડવા મેલે, પણ વાદળા નથી, વાદળા છે ને તપસી જ. ઓહો, તો મસ્ત નહીં આવી જશું ગાઈસ ને એના તમારો તમારો થઈ જશે. ઓયડીમ તો લગીર હળગી છું, એમાં તો તમારો તમારો કહી નાખ્યો. ચારો કોર ધુઆ ધુઆ. મને નહીં આવી ગયો છું. લેટ દોવાનું કરી દે હેડ ફટાફટ. આજ તો દૂધ ભરાવા મારે જવાનું તા. આજ તો મારે ભાઈ થાચી ગયો. 1 કિલોમીટર હેડીને હું ગયો, મને થાકી ગયો. <laughs> નહીં ગઈ?
4 કિલોમીટર થી બકા.
કેટલા કિલોમીટર?
4.
અને લોહી કરડે છે જો.
ખેંચ ખેંચ ખેંચ, પડતો નહીં, ભય ના પડતો. એટલે એ એમ તો જો બાંધી તો તું હજુ ને ખેંચી નહીં, એક તો એક ડોકો નહીં ખેંચી એક તો. હું તો નહીં કાઢવાનો, મારે તો હાથ બગડ્યા. જગુન હું અત્યારે અમે બધા ગયા ને અમારા નેચાડા ખેતરમાં, તે કણે એક ભે હતી તે ભેને બોધવા ગયા ને તો જગુ એવો બિયાય, જગુ બખા પાડે અત્યારે તો નહીં નીકળે. જગુ ચો બખા પાડતો?
બીક લાગે,
એટલે રેકોર્ડિંગ કરવા જેવો તો પણ હું ફોન નતો લઈ ગયો, કે એને વિડીયો બનાવ્યો હોત ને તો અસલ લાગોત, કોમેડી થઈ જત તાણે.
બીક લાગે, બીક લાગે, બીક લાગતી.
તો આખો ભાઈ બેસી ગયો યાર,
જબ ખા કે ચમ લોગ કહેડા તને.
આખો ભાઈ બેસી ગયો. એટલે કાવું બગા ખાઈ દો. અલ્યા ના ખેંચા તા શું કરો? ડોકો શું કરો એમ કે લઈને હું કરીશ,
કાટા ખબર.
હું કરવો શું એમ કે પેલા પછી કાઢી આલું.
કોમ.
શું કહો? અરે એક કાઢ્યો જ છે, એક કાઢ્યો બહુ થઈ ગયો,
બે
બે જ લઈને હું કરીશ.
દો વખતે.
તો હવે ભેંસ દોવાનું થાય, ભેંસ દોઈ લે હેઠ ફટાફટ.
એટલે બહુ વરસમાં ના મજબૂત પડા માર જાણતા હતા.
માની જાનું. ઓકે, તો મને તો ઘણો બધો ફાયદો થઈ જાય. હું નહીં જાઉં ને તો મારે ઘણો બધો ફાયદો થાય. ફાયદો શાનો થાય ખબર હે? એક જો મને ટાઈમ ઘણો બધો ટાઈમ મળશે.
ભાઈ ડોલ થયા તો હાલો હેડો.
ડોલ ધોઈ નાખજી, ડોલ
આ ડોલ પાણી પડ્યું.
ધોઈ નાખ. બે દોવા નીકળે દોહા નાંગણ દોહે. આજ તો હું એ દોવા બેસી જાઉં, આજ તો હું દોઈલું હેડો.
રોજ રોજ ના આવડે, ના આવડે તો ઘરે નહીં આવડે.
આજ હું દોઈ લેવા તો ને આજ હું દોઈશ. ઓકે, તો છે ને દૂધ હું ભેંસ દોવા આવી ગયો. આજ તો મને દોવા બેસે નીકળ્યો, વાસળ ધોઈ નાખશે ને, વાસળ ધોઈને પછી મને કહે હું બેસી જઈશ. એટલે ખાલી મેં વાસળ ધોવા આલ્યા, મેં કીધું તું વાસળ ધોઈ નાખ પછી તારો ભાઈ બેસી. આજે તો તારો ભાઈ બેસી. મને તો ખુદના પર વિશ્વાસ નહીં, મને ખુદ પર વિશ્વાસ નહીં કે હું દોઈ શકીશ, પણ વિડીયો ખબર પડી જાય તમને કે હું કેટલું દોઈ શકું છું. એટલે આમાં કાંઈ છે ગાય ચાલ તો સારું લાગે દોવા, પણ વધારે નહીં, આ સમય વધારે નહીં રહે આપણે. પછી હું દોઉં. હવે ગાઈસ ને આમ ચાલુ થઈ ગયું. આજના હું રોજ જાય તો રોજ મને થોડું થોડું વધારે સ્પીડ છે, આવી જાય.
મારે કોક દાડો બેહવાનું થાય. નક્કી બેસી જાય ને કે દૂધ રેણાઈ જાય. ગાઈસ, દોતો દોતો હે ને અંગૂઠા દુખી ગયા. સાચું કહું ને તો કોક દાડો બેહો ને તો અંગૂઠા હાવ દુખવા એમ ચાલુ થઈ જાય.
અટી કરે ફાતરા થઈને.
હા, હું લગાતાર અઠવાડિયું દઉં ને તાણા મારે આમ પ્રેક્ટિસ પડે. મેં નિકુલાને દોવા લીધું, બોલો વધારે નહીં દોયો છું હું. હા, પેલી માં કઈ કોક અવાજ આવે રહ્યો. પેલી માં કઈ જો અવાજ આવે કે તને જોર આવે હે, તું બેસતો નહીં. અંગૂઠા અરે ને આપણે દુખવા માંડે ગઈ.
આઈ દૂધ જજી.
લઈ જાઓ. તો ગાઈસ, નિકુલ્યો દોહે. હવે તો આપણું કામ નહીં, પેશોમાં આપણું કામ નહીં. હજુ આપણે ઘણું બધું શીખવાની જરૂર છે. એકલા વીડિયો બનાવવાથી કોઈ ના એડે મિત્ર, એના માટે પેહો દોતા શીખવું પડે, ન કે કશું ના આવડે. કે વીડિયો બનાવવાના છે કરને ચલતા મિત્ર, થોડું ઘણું કામે કરવું પડે, ન કે કોઈ ના આવડે બીજું તમારે. ઓકે ગાઈસ, તો એને હવે બ્લોગનો એન્ડ કરીશ. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરજો કે આપણે ભેંસ દોતા કેટલા કેટલા દાડા હું ભેંસ દોતા શીખી શકીશ હો, રોજ બેસીશ તો કમેન્ટ કરી દેજો. અને હું દોતો તો હરખી રીતે દોતો તો કે નતો દોતો એ કમેન્ટ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગમાં. અને બ્લોગ ગમે તો ચેનલને લાઈક અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગમાં.